અરવલ્લી જિલ્લામાં સવારથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં મોડાસા તાલુકામાં સૌથી વધુ 6 ઇંચ, મેઘરજ, બાયડ અને માલપુરમાં 4 ઇંચથી વધુ તો ધનસુરામાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદને પગલે તમામ જગ્યાએ મેઇન બજારોમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા છે, તો કેટલીક દુકાનોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં અને રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે.
અરવલ્લી જિલ્લામાં મોટાભાગના વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જો વાત કરીએ તો જિલ્લામાં રાતથી વરસાદ શરૂ થયો હતો, જે મોડી રાત અને અત્યારે સવારે પણ વરસ્યો છે. જો વરસાદની વાત કરીએ તો જિલ્લાના મોડાસામાં 6 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આ ઉપરાંત જો વાત કરીએ તો મેઘરજમાં 4 ઇંચ, માલપુરમાં 4 ઇંચ, ધનસુરામાં 3 ઇંચ અને બાયડમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આમ જિલ્લાના તમામ તાલુકામાં સારો એવો વરસાદ વરસતા ખેડૂતોને રાહત થઈ છે. ધોધમાર વરસાદના કારણે કેટલીક જગ્યાએ સોસાયટીઓમાં, નીચાણવાળા વિસ્તારોમાં, રોડ અને બજારોમાં પાણી ભરાયા હતા. જો વાત કરીએ તો ધોધમાર વરસાદના કારણે ધનસુરાના બજારમાં પણ પાણી ભરાયા હતા. આ ઉપરાંત ધોધમાર વરસાદના કારણે કેટલીક જગ્યાએ ઘરોમાં પણ પાણી ઘૂસી જવાની ઘટનાઓ બની હતી. આ ઉપરાંત જો વાત કરીએ તો જિલ્લામાં ક્યાંક વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ પણ બની હતી. ધોધમાર વરસાદના કારણે કેટલીક જગ્યાએ રોડ ઉપર, નીચાણવાળા વિસ્તારમાં અને ખેતરોમાં પાણી ભરાયા હતા. Yagnik Patel, DD News, Aravalli.